ગુજરાતને મળ્યા નવા મુખ્ય સચિવ. ગુજરાતને નવા મુખ્ય સચિવ મળ્યા છે. મનોજ કુમાર દાસે સંભાળ્યો મુખ્ય સચિવનો ચાર્જ. ઓગણીસો નેવું બેચના આઈએએસ અધિકારી છે મનોજ કુમાર દાસ. પંકજ જોશી સેવાનિવૃત્ત થતા મુખ્ય સચિવનો ચાર્જ તેમણે સંભાળ્યો. મનોજ કુમાર દાસે મુખ્ય સચિવનો ચાર્જ સંભાળી લીધો છે. ઓગણીસો નેવું બેચના આઈએએસ અધિકારી છે મનોજ કુમાર દાસ. પંકજ જોશી સેવાનિવૃત્ત થતા તેમણે મુખ્ય સચિવનો ચાર્જ સંભાળી લીધો છે. મનોજ કુમાર દાસે સંભાળ્યો મુખ્ય સચિવનો ચાર્જ. ઓગણીસો નેવું બેચના આઈએએસ અધિકારી છે મનોજ કુમાર દાસ. પંકજ જોશી સેવાનિવૃત્ત થતા મુખ્ય સચિવનો ચાર્જ તેમણે સંભાળ્યો. મનોજ કુમાર દાસે મુખ્ય સચિવનો ચાર્જ સંભાળી લીધો છે. ઓગણીસો નેવું બેચના આઈએએસ અધિકારી છે મનોજ કુમાર દાસ. પંકજ જોશી સેવાનિવૃત્ત થતા તેમણે મુખ્ય સચિવનો ચાર્જ સંભાળી લીધો છે.